લીંબડી શ્રી કેળવણી મંડળ સંચાલિત શ્રી GS Kumar વિદ્યાલય ખાતે આજરોજ વાલી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકનું ઘડતર સમાજ અને શાળાઓથી ઘડાતું હોય છે, ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રી GS Kumar વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓનું શૈક્ષણિક અને સર્વાંગી વિકાસ થાય તે હેતુથી વિદ્યાર્થીઓના વાલીઓનું સંમેલન યોજાયું હતું, જેમાં લીંબડી કેળવણી મંડળના સહમંત્રી પ્રકાશભાઈ સોની, લીંબડીના ડીવાયએસપી શ્રી વિશાલ કુમાર રબારી, આ જ શાળામાં અભ્યાસ કરી ચૂકેલા અને હાલ લીંબડી સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવી રહેલા મેડિકલ ઓફિસર શ્રી હાર્દભાઈ દલસાણીયા ખાસ હાજર રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. મહેમાનોનું સ્વાગત કરીને આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે આ વાલી સંમેલનમાં આવેલ વિદ્યાર્થીઓ અને વાલીઓને મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓના શૈક્ષણિક અને સર્વાંગી વિકાસ બાબતે અલગ અલગ બાબતોનું ધ્યાન રાખવા જણાવવામાં આવ્યું હતું, જેમ કે વિદ્યાર્થીઓના શૈક્ષણિક વિકાસલક્ષી, કાયદો અને વ્યવસ્થાલક્ષી તેમજ આરોગ્યલક્ષી બાબતોની વિદ્યાર્થીઓ અને વાલીઓને પોતાના વક્તવ્ય દ્વારા સમજ આપવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમ શાળાના આચાર્ય શ્રી કેબી ચાવડાના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો. તેમજ આ સંમેલનને સફળ બનાવવા શ્રી GS Kumar વિદ્યાલયના શૈક્ષણિક સ્ટાફ અને બિન શૈક્ષણિક સ્ટાફે ખાસ જહેમત ઉઠાવી હતી. આવનાર સમયમાં વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી અભિલાષા શિક્ષકો દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. અહેવાલ કલ્પેશ વાઢેર.